નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ ધોરણ બાર અર્થશાસ્ત્રનું પ્રકરણ સાત, જેનું નામ છે વસ્તી, તેનું સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન આજના આ વિડીયોમાં જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોને અંત સુધી જરૂરથી જુઓ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો, તમને સ્વાધ્યાયમાં સૌપ્રથમ વિકલ્પો જોવા મળશે, તો વિકલ્પો જોઈ લઈએ. ભારતમાં સૌપ્રથમ વખત વસ્તી ગણતરી કોના દ્વારા કરવામાં આવી હતી? તો તેમાં જવાબ આવશે સ્વામીનાથન. પ્રશ્ન નંબર બે છે કે ઈસવીસન બે હજાર અગિયારથી બે હજાર પચીસ સુધીમાં ભારતની વસ્તી કેટલા કરોડ જવાનો અરે થવાનો અંદાજ છે? તો કેટલો થવાનો અંદાજ છે? તો કે વિદ્યાર્થી મિત્રો, તમે સાચો જવાબ લખી શકો કે એકસો ઓગણચાલીસ કરોડ પોઈન્ટ અઠ્ઠાણું એટલી જ વસ્તી થવી જોઈએ. પછી છે પ્રશ્ન નંબર ત્રણ કે ભારતમાં સૌપ્રથમ વસ્તી ગણતરી કઈ સાલમાં કરવામાં આવી હતી? તો એ પણ ખાસ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે. અઢારસો ને એકોતેરમાં પ્રથમ વખત ભારતમાં વસ્તી ગણતરી કરવામાં આવી હતી. પ્રશ્ન નંબર બે છે કે ઈસવીસન ઓગણીસો એકમાં ભારતની કુલ વસ્તી કેટલી હતી? તો ઓગણીસો એકમાં કેટલી વસ્તી હતી? તો કે ત્રેવીસ પોઈન્ટ આઠ કરોડ. અને અત્યારે બે હજાર પચીસ છે, તો અત્યારે કેટલી વસ્તી ગણતરી અત્યારે સો કરોડ ઉપર પહોંચી ગઈ છે. એકસો વીસ અરે એકસો ચાલીસ કરોડ આસપાસ અત્યારે વસ્તી છે. તો તમે વિચાર કરી શકો કેટલી બધી વસ્તી વધી ગઈ છે. પછી છે પ્રશ્ન નંબર પાંચ કે ઈસવીસન બે હજાર અગિયારમાં ભારતની કુલ વસ્તી કેટલી હતી? તો કે ઈસવીસન બે હજાર અગિયારમાં ભારતની વસ્તી કેટલી હતી? તો કે એકસો ને એકવીસ કરોડ બે હજાર અગિયારમાં હતી. ત્યારબાદ અત્યારે હવે એકસો ચાલીસ પચાસ કરોડ જેવી છે. પછી છે પ્રશ્ન નંબર છ કે ભારતમાં આયોજનનો પ્રારંભ કઈ સાલમાં થયો હતો? તો કે ઈસવીસન ઓગણીસો એકાવન. પછી આગળ વિદ્યાર્થી મિત્રો જોઈએ, વિશ્વમાં સૌથી વધુ વસ્તી ધરાવતો દેશ કયો છે? તો ચીન આવશે. પછી છે પ્રશ્ન નંબર આઠ, ભારતમાં કયો રાજ્ય ભારતના કયા રાજ્યમાં દર એક હજાર પુરુષો સ્ત્રીઓનું પ્રમાણ વધારે છે? તો તેમાં આવશે કેરળ. પછી આગળ વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર નવ જોઈએ કે બે હજાર અગિયારમાં ભારતમાં દર એક હજાર પુરુષો સ્ત્રીઓનું પ્રમાણ કેટલું હતું? તો કે નવસો ચાલીસ. ઈસવીસન બે હજાર અગિયારમાં ભારતમાં જન્મદરનું પ્રમાણ કેટલું હતું? કે એકવીસ પોઈન્ટ આઠ. તો અહીં વિદ્યાર્થી મિત્રો આટલે સુધી આપણે વિકલ્પો જોઈ લીધા. હવે આગળ છે મોટા પ્રશ્નો. એ મોટા પ્રશ્નોનું વિદ્યાર્થી મિત્રો હું તમને સોલ્યુશન જણાવીશ નહીં, તમે તમારી જાતે જો વાંચવા હોય તો પ્રશ્નોને વાંચી શકો છો, અથવા તમારે નોટબુકમાં જવાબ લખવા હોય તો તે પણ તમે તમારી રીતે વિડીયો પોઝ કરીને જવાબ લખી શકો છો. અથવા તો વિદ્યાર્થી મિત્રો તમારે સંપૂર્ણ આ સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશનની પીડીએફ બિલકુલ ફ્રીમાં જોઈતી હોય તો તેના માટે પણ હું તમારા માટે એક બેસ્ટ ઓપ્શન લઈને આવ્યો છું. તમારે માત્ર આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપી છે, તેના ઉપર ક્લિક કરવાનું છે. ત્યાં તમને ધોરણ બારના દરેકે દરેક વિષયના દરેકે દરેક પ્રકરણના સ્વાધ્યાય સોલ્યુશનની પીડીએફ મળી જશે. ત્યાંથી તમે સંપૂર્ણ પીડીએફને જોઈ શકો છો, ત્યાંથી વાંચી શકો છો અને સારી એવી તૈયારી પણ કરી શકો છો. પણ એક પણ ખાસ વિદ્યાર્થી મિત્રો તમારા માટે બિલકુલ ફ્રી છે. જે વિદ્યાર્થીઓ પાસે પૈસા નથી અને નવનીત લાવવાના પૈસા નથી, ખાસ કરીને ઘણા એવા વિદ્યાર્થીઓ હોય છે જેમની પાસે નવનીત લાવવાના પૈસા નથી, તો એ વિદ્યાર્થીઓ કઈ રીતે તૈયારી કરે એના માટે ખાસ વિદ્યાર્થી મિત્રો આ તમારા માટે આ વેબસાઇટ બનાવવામાં આવી છે. તો તમે જરૂરથી એ વેબસાઇટને ચેકઆઉટ કરો અને તમારા દરેક મિત્રો સુધી પણ એ વેબસાઇટને શેર કરો. અને આપણી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવે તો ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરો. ફરી મળીએ આવા જ કોઈક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.